વડોદરા ખાતે હલાઈ ખિદમત ગ્રુપ દ્વારા નોટબુક વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવેલ. Story report by Nikhil Gayke, Vadodara.
આજે હલાઈ ખિદમત ગ્રુપ વડોદરાની તરફથી ફૂલસ્કેપ બુક્સનું વિતરણ રાખવામાં આવેલું છે. જેમાં 10 બુક્સ ફૂલસ્કેપ આપવામાં આવી છે અને આ ફોર્મની કિંમત 50 રૂપિયા રાખવામાં આવી છે અને બુક્સ ફ્રીમાં રાખવામાં આવી છે. ફોર્મની કિંમત એટલે 50 રાખવામાં આવી છે કે આપણામાં કહેવત છે ગુજરાતીમાં કે મફતની કોઈ વેલ્યુ નથી, એટલે ફોર્મની ફી 50 રૂપિયા રાખી એના માટે છે કે લોક ટાઈમ પર ફોર્મ ફિલઅપ કરે અને બુક્સ લઈ જાય.
કયા કયા બાળકોને કયા કયા ધોરણ સુધી વિતરણ કરવામાં આવે?
અમે પહેલા ધોરણથી લઈને કોલેજ, 12મું ધોરણ બધાને જ ફૂલસ્કેપ બુક્સ વિતરણ કરી છે કે ભલે એમને ટ્યુશનમાં કામ લાગે કે સ્કૂલમાં કંઈક પણ કામ લાગે એવા બાળકોને બુક્સ વિતરણ કરે છે.
જી, કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો તમે?
આ છેલ્લા 2 વર્ષથી કરે છે. એમાં અમારે આ કાર્યક્રમ 2 સ્લોટમાં છે. એક આજે રાખવામાં આવ્યું છે ન્યૂ વન કોમ્પ્લેક્સ પાણીગેટ ખાતે અને બીજો અમારો સ્લોટ એક 10 તારીખે પાદરા મેમણ જમાતના બાળકોને પણ આપવામાં આવશે પાદરાની અંદર. એટલે અમે 2 સ્લોટમાં પ્રોગ્રામ રાખ્યો છે. ટોટલ 250થી 275 બાળકોને આપવાનો એક અમારો પ્રયાસ છે.
જી, મેમન સમાજને શું કહેવા માંગો છો આના માટે?
મેમણ સમાજને એક જ મેસેજ આપવા માંગીશ કે ભાઈ, આપણે બધા એક છે, એક થઈને રહેવાનું છે.
ધીરે ધીરે.
અને આ જે પ્રોગ્રામ અમે રાખ્યો છે એનો એક હેતુ એ છે કે બાળકો આગળ વધારે ભણે, એક એમની હોસલા અફજાઈ થાય, કે એમને પ્રોત્સાહન મળે કે ભાઈ, અમને રિઝલ્ટ સારું આવે છે તો અમને નાત તરફથી વિતરણ પણ થાય છે, ઇનામ વિતરણ પણ થાય છે અને અમે આગળ થોડું વધારે ધ્યાન આપીએ ભણતર પર. એ એક અમારો એક હેતુ છે કે બાળક ભણે.
કેટલા બાળકો સુધી હાલ વિતરણ કરવામાં આવ્યું છે?
અત્યારે 275 સુધી અમારા ફોર્મ છપાયેલા છે. 275 તો છે જ, એના પછી અગર વધશે તો વધવાની તૈયારી અમારી છે.
અને તમે કઈ કઈ જગ્યા પર કેમ્પ લગાવી ચૂક્યા છે?
અમે એક આવડે પાણીગેટ આયુર્વેદિક ખાતે લગાવ્યું છે 8 તારીખનું કેમ્પ અને બીજું અમારું 10 તારીખે પાદરા મેમણ જમાતમાં પાદરાની ખાતે રાખવામાં આવ્યું છે.
જી, આપનો પરિચય?
આસિફ મેમણ, હાલાઈ ખિદમત ગ્રુપ મીડિયા પ્રધાન.
અસલામ વાલેકુમ. હાજી ઇકબાલ ઇસ્માઇલભાઈ, મોરબી ટંકારા મેમણ જમાત વાઇસ પ્રેસિડેન્ટ અને બરોડા ઝોનલ સેક્રેટરી. આજે એના વિતરણ રાખવામાં આવેલું કે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવેલું હતું ને એમાં 250 બાળકોને ફૂલસ્કેપના ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. છેલ્લા આ 2 વર્ષથી કાર્યક્રમ કન્ટિન્યુ ચાલી રહ્યો છે ખિદમત ગ્રુપ તરફથી.
ને આ ગયા અઠવાડિયે બી કઈ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
ગયા અઠવાડિયે પ્રોગ્રામ એવું રાખવામાં આવ્યો હતો, ઇનામ વિતરણનું પ્રોગ્રામ હતું, જે ત્રણેય જમાત, મોરબી ટંકારા મેમણ જમાત, અમરેલી જમાત, હાલારી જમાત, ત્રણેયના પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ બધા જ હાજર હતા. અમારા ઓલ ઇન્ડિયાના ઇકબાલ ઓફિસર સાહેબ પણ હાજર હતા, ઇમરાનભાઈ ફ્રૂટવાલા હાજર હતા, શરીફભાઈ અમદાવાદથી, શરીફભાઈ વાઇસ પ્રેસિડેન્ટ હાજર હતા.
કે કેટલાથી કેટલા વર્ષના બાળકોને વિતરણ કરો છો તમે?
ઓલ ઇન્ડિયા. પહેલા ધોરણથી 12મા ધોરણ સુધીના બાળકોને ઇનામ વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું.
આ કેટલા વર્ષોથી એ કાર્યક્રમ ચાલુ છે?
આ 2 વર્ષથી કન્ટિન્યુ કાર્યક્રમ ચાલુ છે.
શું મેસેજ આપવા માંગશો તમે?
આ જ મેસેજ આપવામાં આવે છે કે આ કાર્યક્રમ કાયમ ચાલુ રહે ને બીજું કે આનાથી પ્રેરણા બીજાને પણ મળે ને બીજાઓ પણ આ કાર્યક્રમ સારી રીતે કરી શકે ને બહુ આનાથી બચ્ચાઓને હોંસલા અફઝાઈ મળે છે કે ભાઈ, અમે આનાથી સારા ટકા લાવી શકીએ ને એ કરી શકે, એવા માટે અમે આ કાર્યક્રમ રાખીએ છીએ.
આ કાર્યક્રમ કઈ ખિદમત ટીમ દ્વારા કરવામાં આવ્યો છે?
ખિદમત ગ્રુપ, હાલારી ખિદમત ગ્રુપ તરફથી આ કાર્યક્રમ રાખવામાં આવેલું, જે સ્કૂલ સ્ટેપનું હતું.
આપનો પરિચય?
મોહમ્મદ ઇકબાલ ઇસ્માઇલભાઈ, મોરબી ટંકારા વાઇસ પ્રેસિડેન્ટ અને ઝોનલ સેક્રેટરી.